ગરબાડા તાલુકાના પાંદડી ગામના ગૌચર અને પંચાયતની જમીનમાં લાયબ્રેરી, પુસ્તકાલય અને રમતગમતનું મેદાનની વ્યવસ્થા કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગરબાડા તાલુકાના પાંદડી ગામના યુવાનો યુવતીઓ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી કે આધુનિક યુગમાં શિક્ષિત યુવાનો યુવતીઓને વધુ જાણકારી મળે, નોલેજ વધારો થાય, ટેકનિકલ રીતે તેમને જ્ઞાન મળે, સરકાર દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાઓનું પ્રોત્સાહન મળે, શિક્ષિત યુવાન યુવતીઓને સતત કંઈકને કંઈક નવું જાણે તે હેતુથી વર્તમાન સમયમાં એક લાયબ્રેરીની જરૂરિયાત ઊભી થઈ છે, જે આજ શહેરોમાં દરેક વિસ્તારમાં લાયબ્રેરી હોય છે, જેના કારણે ગ્રામ્ય ક્ષેત્રે કરતાં ત્યાંના શિક્ષિત યુવા યુવતીઓ વધારે પ્રોત્સાહન મળે છે અને ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષિત યુવાન યુવતીઓને આ કારણોથી પણ અવરોધ જણાય છે. તથા ગ્રામ્ય ક્ષેત્રના યુવાન યુવતીઓને દરેક બાબતમાં ભરપૂર કૌશલ્ય ધરાવે છે, પરંતુ ગ્રામીણ ક્ષેત્રના યુવાન યુવતીઓને કંઈ તાલીમ કે પ્રોત્સાહન કે ગાઈડલાઈન મળતું નથી, જેના કારણે ગ્રામીણ ક્ષેત્રના યુવક યુવતીઓ ફિઝિકલ રીતે તૈયાર થઈ શકતા નથી, પરંતુ તેને યોગ્ય રસ્તો ન મળવાના કારણે આગળ વધી શકતા નથી. તેથી પાદડી ગામના ગૌચર અને પડતર જમીનના મેદાનો અને લાયબ્રેરી બનાવવા માટે આવે તેવું યુવાનોએ રજૂઆત કરી હતી. રિપોર્ટર અજય સાચી, VATSALYAM SAMACHAR, દાહોદ.
ત્યાં ઉપલબ્ધ નથી આવા પ્રકારનું લિંક થયેલું છે કોઈને?
હા, લિંક થયેલું છે, પ્લસ અન્ય જે તે લોકો ખેતી કરે છે.
તમે એક વખત ત્યાં વિઝિટ કરો, તમે સીડીઓ જઈને અને એક ચેક કરાવો કે.
આજરોજ અમે કલેક્ટર સરને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. અમારે પાંદડી ગામમાં મેદાન અને લાઇબ્રેરીની અખૂટ હોવાથી અમે યુવાનો બધા દાહોદ દૂર દૂર, મતલબ દૂર દૂર એરિયામાં જવા પડે છે, જેથી લોકોના અમુક વ્યક્તિઓના સગવડ ના હોય તો એ પહોંચી શકતા નથી અને આપણે તૈયારી હરખી રીતે કરી શકતા નથી. એના માટે અમારા ગામમાં વહેલી તકે ગ્રાઉન્ડ અને લાઇબ્રેરીની એલહી કરે, એ અરજી અમારી સ્વીકાર કરે, એ અમારી નમ્ર વિનંતી છે કલેક્ટર સર લોકોને.
હમણાં તમે
અને અમારા ખેતી જે ગૌચરણની જગા છે, જમીન પડેલી છે, ત્યાં સુધી અમુક લોકો ખેતી કરી રહ્યા છે, તે અમને કાયદેસર રીતે નિકાળી આપી અને ત્યાં અમને ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી વહેલી તકે બનાવેલી એવી અમને અપેક્ષાઓ છે.
આપનું નામ?
પસાયા વિશાલકુમાર કરણસિંહ.